શું કરવું ત્યાં? દૂધપાક દૂધપાક જ રહે. તમે એવી ઈચ્છા રાખો છો કે અમે જે દૂધપાક ખાઈએ એ છ મહિના સુધી એમને એમ પેટમાં પડ્યો રહે, જેમ ફ્રીજમાં પડ્યો રહે છે એમ અમારા પેટમાં પડ્યો રહે? અને જેના પેટમાં એનું રૂપાંતર નથી થતું એને જઈને પૂછો તો ખરા કે એ શું કહે છે? એ કહે છે, ભાઈ સાહેબ ડોક્ટર એક રોટલી હજમ થાય એવી દવા આપો ને. અરે આ તો કુદરતી પ્રક્રિયા છે કે તમારું દૂધપાક રૂપાંતર થાય, એનું મળમૂત્ર થાય, એથી વધારે બીજું કોઈ કલ્યાણકારી વિકલ્પ જ નથી. મને એક માણસે કહ્યું કે અરે મહારાજ આ નાકમાં લીંટ આવે છે. મેં કહ્યું કાપી નાખો, જો એનાથી બહુ ત્રાસી ગયા હો તો પછી કાપી નાખો. શું મગજમાં કેવી કેવી વાતો બેસાડી. હવે નાકમાં લીંટ ના આવે તો શું ડીઝલ આવે? તમે આમ કાઢવાની ડીઝલ તો તમારે તો ગાડીઓ લઈને જ લોકો ઉભા રહે, મહારાજ જરા ખંખેરજો. તમારે કઈ પ્રકારની વાતો ઘડી છે? આવી વાતો સતત ઘડવાના કારણે જીવનમાં નકારાત્મકતા, અને નકારાત્મકતા આવે એટલે ગતિ સમાપ્ત થઈ જાય. પેલા લોકો ચંદ્ર સુધી પહોંચ્યા ને તમે કેમ ના પહોંચી શક્યા? કારણ કે શું કરવું છે? ચંદ્રમાં જઈને શું કરશો? મરી તો જવાનું જ છે ને. લો, કોઈ ચંદ્રમાં ગયા ને કોઈ હિમાલય ઉપર ચડ્યા ને કોઈ કંઈ કર્યું ને અંતે તો મરી જ ગયા ને. હવે મરી એટલે ભારતની પ્રજાનો સામાન્ય રીતે જે ટોન જુઓ ને એ મુમૂર્ષુ પ્રજા છે, પેલી જીજીવિષુ પ્રજા છે. એને એમ છે કે જીવતા જીવતા મારે કંઈક કરવું છે. જેમ હમણાં આ નવા વરાયેલા પ્રમુખે કહ્યું કે આપણે મરી જઈએ એના પહેલા કંઈક પ્રદાન કરવું છે. હવે અહીં જન્મતાની સાથે જ બાળકને શીખવાડવામાં આવ્યું છે, અરે તું તો પાણીનો પરપોટો છે, તું તો પાણીનો પરપોટો છે. એક જરાક ફૂંક વાગીને ફૂટી ગઈ, ભાઈ ફૂટશે ત્યારે ફૂટશે, પણ હમણાં તો એને રહેવા દો. અત્યારથી ફોડવાનું શું કામ માંડ્યો? અત્યારથી સતત પરપોટો છે, પરપોટો છે, પરપોટો છે. હવે એના એના કારણે એનું મગજ છે ને એ નકારાત્મક મગજ બને છે, અને નકારાત્મક મગજ બને છે એટલે અહીં નકારાત્મકતાના કેન્દ્રો બે છે, એક પૈસો અને બીજા બીજું સ્ત્રી. આ આ બેને નકારાત્મક ના કે પૈસો તો પાપ છે, પાપ વિના પૈસો આવે નહીં. ત્યારે હવે શું કરશો? સાધુ થઈ જાઓ, ભિક્ષુક થઈ જાઓ, બસ ભિક્ષા માગી લો, પ્રારબ્ધથી જે મળે એ બરાબર છે. એટલે આ નકારાત્મક તમારું ક્રીમ વાસ્કો ડી ગામા કેમ ના બન્યું? તમારું ક્રીમ કોલંબસ કેમ ના બન્યું? તમારું ક્રીમ સિકંદર કેમ ના બન્યું? નેપોલિયન કેમ ના બન્યું? આ દેશમાં ઓછી પ્રજા નથી, પણ મગજ જે ઘડાયું હતું ને એ નકારાત્મક મગજ હતું. શું કરશું લો, આપણે દુનિયા ઉપર રાજ કર્યું અને વચ્ચે જ મરી ગયા તો પછી કરશો શું? અરે તમે તો ઇન્દ્રનું રાજ્ય ભોગવીને આયા છો, અને ઇન્દ્રના સુખમાં અને ભૂંડના સુખમાં કશોય ફરક નથી.
આવું અમે શીખવાડીએ બધાને. હો, એક ભૂંડ ને ભૂંડણી એ ગટરમાં પડ્યા પડ્યા જે આનંદ માણે છે એ જ આનંદ છત્રી પલંગમાં ઇન્દ્ર માણે છે, એમાં કશો જ ફરક નથી. એટલે આપણે બધા ભૂંડ જેવા થઈ ગયા, ગટર તરફ વળી ગયા. હવે ઇન્દ્ર થઈને પાછું આ માથાકૂટ કરવી એના કરતા ગટર ઉપર ઝોંપડપટ્ટી બનાવી દો ને, બસ જાત જાતની ગટરો ઉપર. મુંબઈમાં જુઓ, અહીં વિસનગરમાં હશે થોડી ઘણી, બસ નહીં નથી ગણીએ છે હોય, બને જ નહીં. અમારો ઉપદેશ નકામો જાય જ નહીં. અને તમારે એને આખી જિંદગી ઝોંપડપટ્ટીમાં રાખવું હોય તો એ રહેશે શાંતિ. એ ઝોંપડપટ્ટીમાં રહેનારો એક માણસ મારે આશ્રમમાં આવ્યો, બહુ ઉશ્કેરાઈ ગયેલો. મેં કહ્યું કેમ કેમ શું છે? મને કે નહીં, ગમે તો ગમે એમ થઈ જાય, પણ આ તારીખે અમારે અયોધ્યામાં આ શિલાન્યાસ કરવો છે, કરવો છે અને કરવો જ છે. લોહીની નદીઓ વહેતી હોય તો વહી જાય અને જે થવું હોય થાય, પણ આ તો અમે કરીને જ રહેવાના છે. મેં કહ્યું બરાબર છે ભાઈ, હું તને જાણું છું, તું ઝોંપડપટ્ટી ઉપર તારું ઝોંપડું છે ને? કે હા મહારાજ, હું જાણું છું, તારું છોકરું મારા દવાખાનામાં દવા લેવા આવે છે એને તું? કે હા મહારાજ, આજે દવા લેવા જ આવ્યો છે. અને તારા છોકરાના પાંસળે પાંસળા દેખાય છે, એને રોજ બસો ગ્રામ સવારે ને બસો ગ્રામ સાંજે દૂધની જરૂર છે. તું પહેલા દૂધની વ્યવસ્થા કર. મને કે આવતા જન્મમાં દૂધ કરશું, આ જન્મે દૂધ નહીં મળે તો આવતા જન્મે દૂધ લઈશું, પણ આ કામ તો અમારે આ જન્મે જ કરવું છે. આનું નામ ઇમોશનલ પ્રજા છે. આવતા જન્મે દૂધ પીશે, આવતા જન્મે બાકીના બધા કામ કરશે. આપણે તો ઘણા જન્મો લાંબા કરી દીધા છે એટલે કઈ ચિંતા નથી. બીજો જન્મ, ત્રીજો જન્મ, ચોથો જન્મ, ને એટલે એક બહુ મોટું આશ્વાસન છે. પણ જે જરૂરી પ્રશ્ન છે એ પ્રશ્નને હલ નહીં કરે. એને તમે આખી જિંદગી ઝોપડામાં રાખી શકશો અને ઝોપડામાં રહેવાના કારણે કદી આંદોલન નહીં કરે. નેતાઓને વોટ આપશે, જે ઝોપડામાં રખાવનાર છે એમને વોટ આપશે કે આવો સારું થજો તમારું, અમને અહીં ઝોપડું મળ્યું, એ એ રખાવનારને વોટ આપશે. કારણ કે પ્રજાની કક્ષા છે ને એ મસ્તિષ્ક સુધી પહોંચી નથી શકતી. અને મેં કહ્યું એમ, આખી દુનિયામાં સૌથી મોટામાં મોટું ઝેર હોય તો કયું ઝેર છે? આખી દુનિયાની અંદર સૌથી મોટામાં મોટું ઝેર હોય તો એ ધર્મ જનૂનનું ઝેર છે. અને જે પ્રજામાં એ ધર્મ જનૂનનું ઝેર મોટું છે ને એ કદી સુપર પ્રજા ના થઈ શકે. એ લોહી વહાવશે, ખૂન કરશે, ખૂના મરકી કરશે, આગ લગાડશે, ફલાણું કરશે, ઝોપડામાં રહેશે, ભૂખે રહેશે, એ કદી ઉપર નહીં આવી શકે. પશ્ચિમની પ્રજા એક ટાઈમે ધર્મ જનૂનમાં પડી. ક્રુઝેડોનો ઇતિહાસ જોજો, ત્રણ હજાર યુદ્ધો થયા, પણ પછી ધર્મ જનૂન ઉતરી ગયું. ધર્મ જનૂનનો નિશો ઉતરી ગયો એટલે એમની બુદ્ધિ પ્રયોગશાળામાં ગઈ, અને પ્રયોગશાળામાં ગઈ એટલે પ્રયોગશાળામાંથી આઈન્સ્ટાઈન પેદા થયા, લાખો હજારો. આજે આજે ઢગલા બંધ જો નોબલ પ્રાઇઝ એમને મળતા હોય તો એનું કારણ આ છે કે એમની બુદ્ધિ પ્રયોગશાળામાં ગઈ. મેં એક મુસ્લિમોની સભામાં પૂછેલો પ્રશ્ન, બધા મોટા ભાગે બધા મુસ્લિમો હતા, અને મેં એમને પ્રશ્ન પૂછેલો, મેં હું તમને એમ પૂછવા માંગુ છું કે તમારી એક અબજની વસ્તી છે, એક અબજમાંથી નોબલ પ્રાઇઝ લેનારા કેટલા નીકળ્યા?
મારે બીજું કંઈ નથી જાણવું, મારે આટલું જ જાણવું છે કે તમે નોબેલ પ્રાઇઝ લેનારા કેટલા પેદા કર્યા. અમે તો સાઠ પાસઠ કરોડ છીએ અને અમે તો બાદબાકી વાળી પ્રજા છે, ભાગાકાર વાળી પ્રજા છે, અમારો તો સરવાળો છે જ નહીં, અમને કોઈએ સરવાળો શીખવાડ્યો જ નહીં. પણ તે છતાંય ત્રણ ચાર તો અમે નોબેલ પ્રાઇઝ લીધા છે. પણ તમે આજ સુધી કેટલા નોબેલ પ્રાઇઝ લીધા અને નથી લીધા તો કેમ નથી લીધા? એનું એક જ કારણ છે, ધર્મ જનૂનની ચકડોળ ઉપર પ્રજાને ચડાવી દો, પછી એની બુદ્ધિ પ્રયોગશાળામાં ના જઈ શકે, પછી ચકડોળ ઉપર ચડ્યા કરે. ખૂના મરકી કરાવી હોય તો કરાવી શકો, પણ તમે એમાંથી કોઈ આઈન્સ્ટાઈન પેદા ના કરી શકો. અને આઈન્સ્ટાઈન પેદા ના કરી શકો એટલે તમે ત્રીજા નંબરની પ્રજા થઈ જાઓ, ચોથા નંબરની પ્રજા. અરબસ્તાનમાં આજે જો પેટ્રોલ ના નીકળ્યું હોત તો અરબસ્તાન પાસે છે શું? એની જો સમૃદ્ધિ છે એ તો કુદરતે આપેલી છે. ઇઝરાયેલની સમૃદ્ધિ માનવ સર્જિત સમૃદ્ધિ છે, મસ્તિષ્કમાંથી નીકળેલી છે. રણમાં એને નંદનવન કર્યું છે. અહીં તો પેટ્રોલના ઢગલા છે અને એની રોયલ્ટી મળે છે, એટલે એ દેશ સુખી થયા છે, પ્રજા સુખી થઈ છે. પણ કાલે પેટ્રોલ ખતમ થઈ જાય તો એમની પાસે છે શું? અને નથી તો કેમ નથી? મેં એક બીજો એમને પ્રશ્ન પૂછ્યો અને બીજો પ્રશ્ન એ પૂછ્યો, તમે સાતસો વર્ષ સુધી આ દેશ ઉપર રાજ કર્યું અને મન ફાવે એવું રાજ કર્યું. અમે તો ગુલામ હતા, જજિયા વેરો ભરતા હતા, તમે તો મન ફાવે એવું રાજ કર્યું, તોય નગરશેઠ વાણિયો કેમ થતો? તમારામાંથી કોઈ નગરશેઠ કેમ ના થયો? અને આજે પણ સવારનું ખાવાનું હોય તો સાંજનું નહીં. મારે આશ્રમમાં આવીને જુઓ, પેટલાદમાં મુસ્લિમ સ્ત્રીઓની સૌથી વધારેમાં વધારે દુર્દશા. એ વિધવાઓ અનાજ લેવા આવે, મદદ લેવા આવે, એમના આંસુ જોઈને રડવું આવે. અમે બધાને આપીએ છીએ, કોઈ ભેદ નથી રાખતા. ઘણા લોકો મારી ટીકાએ કરે કે હિન્દુઓનું દાન લઈને તમે મુસ્લિમોને કેમ આપો છો? હું એને એક જ જવાબ આપું છું, મારા આગળ માનવતા સિવાય બીજું કશું નથી. હું આવા ભેદ જાણતો નથી, માનતો નથી, સમજતો નથી. એ ધર્મ જનૂનનો હું કોઈ સ્ક્રૂ નથી. હા, ધર્મ જનૂન ઉતારવા માંગુ છું અને તે હિન્દુઓનું અને મુસ્લિમોનું બેયનું ઉતારવા માંગુ છું. અને તો જ આ દેશમાં તમે શાંતિથી સુખેથી રહી શકશો. બાકી ચાવીઓ ભરી ભરીને, ચાવીઓ ટાઈટ કરી કરીને આને એક તરફ એક તરફ આ તરફ ચાવીઓ ચડાવનારો મળે, એક બીજી તરફ આ તરફ ચાવીઓ ચડાવનારો મળે, અહીંયા નરક ઉતારવા સિવાય બીજું કશું નહીં કરી શકો. હું એને અનાજ આપીશ, એને અનાજ આપીશ, પણ એમની દશા જોઉં ત્યારે એમ થાય કે જે પ્રજાએ સાતસો વર્ષ રાજ કર્યું એ પ્રજા આટલી ભિખારી કેમ? એનું એક જ કારણ છે કે પ્રજાની પાસે અર્થતંત્ર હતું જ નહીં. શિક્ષણ અને અર્થતંત્ર ઉપર ભાર જ નહોતો. અમારે પેટલાદની અંદર તેરસો વિદ્યાર્થીઓ ભણે છે કોલેજમાં, અને પેટલાદમાં મુસ્લિમ વસ્તી પચીસ ટકા છે, એટલે ચોથો ભાગ મુસ્લિમ પ્રજા છે. પણ પેટલાદની કોલેજમાં તેરસો વિદ્યાર્થીઓમાંથી પંચાવન વિદ્યાર્થીઓ મુસ્લિમોના છે, બારસો ને પિસ્તાલીસ હિન્દુઓના છે. એને ખરેખર તો ચોથા ભાગમાં હોવા જોઈએ, પણ ચોથા ભાગમાં શિક્ષણ કેમ નથી? એમાં ભણનારી છોકરીઓ તો પાંચ જ છે પાછી. આ પંચાવનમાં પાંચ જ છોકરીઓ ભણે છે. અને આ જે પચાસ વિદ્યાર્થીઓને પાંચ છોકરીઓ છે, હવે એ પછી આગળ જઈને જશે કેટલે? એમાંથી એમાંથી કોઈ ઓફિસરો થશે તો કેટલા થશે? આ બાજુ બારસો ને પિસ્તાલીસ છે. અને સૌથી વધારે અત્યારે ભણનારો વર્ગ હોય તો વણકરોનો, હરિજનોનો વર્ગ છે, સૌથી વધારે ભણે છે. પ્રજા આવી રીતે ઊંચે આવતી હોય છે. અને જેની પાસે અર્થતંત્ર નથી હોતું, જેની પાસે શિક્ષણ તંત્ર નથી હોતું, એ રાજ કરીને પણ અંતે તો ભિખારીને ભિખારી રહે છે. અને એ એ માઇન્ડ ઘડ્યું કોણે? એમના ગુરુએ. અહીંયા અમારા અમે લોકોએ ઘડ્યું. અને આ માઇન્ડ આ રીતનું ઘડ્યું છે. અને માઇન્ડ એ રીતનું ઘડ્યું છે ત્યાં સુધી પ્રજા કદી ઊંચે ના આવી શકે. એટલે આ બીજો પીરિયડ છે એ સાધુઓનો પીરિયડ છે. અને સાધુઓના પીરિયડમાં નકાર, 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 નકાર. સ્ત્રીઓ તો પાપરૂપ છે, માયારૂપ છે, મોહમાં નાખે, આમ કરે તેમ કરે, એમ એમનું મોઢું ના જોવાય, એમનું એમના હાથનું ખવાય નહીં. લોકો કહે મહારાજ બહુ ઊંચી કક્ષાના મહારાજ છે હો, બહુ ઊંચી કક્ષાના મહારાજ છે હો. અરે આ તો નકારાત્મક જીવન છે. અને નકારાત્મક જીવન બહુ મોટું સકારાત્મક હોતું હોય છે. તમે ઉપરથી જેટલો જેટલો નકાર ઉપરથી થોપશો એટલો જ અંદર વધારે સકાર ઉભો થશે. અનુભવ કરવો હોય તો કરી જોજો. એક માણસને તમે કહો કે તારે ત્રણ દિવસ સુધી જમવાનું નથી, ત્રણ દિવસ સુધી તારે જમવાનું નથી, એને ત્રણ દિવસ સુધી ભૂખ્યો રાખો અને પછી એને કહો ખબરદાર, ત્રણ દિવસ સુધી તારે અનાજનું ચિંતન નથી કરવાનું. તેના ચિંતનમાં અનાજ જ મુખ્ય આવશે. અનાજ, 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 કારણ કે એની ભૂખ જ એને અનાજનું ચિંતન કરાવશે. એક માણસને ધરાવી દો અને પછી એને કહો હવે અનાજના નહીં કે હવે કઈ પથારી હોય તો ઊંઘી જાઓ, તમે એનો ચહેરો જોજો તો એ તો ઘસઘસાટ ઊંઘતો હશે. એના ચહેરા ઉપર એક તૃપ્તિ, એક શાંતિ, એક નિર્મળતા. આ આ નેચરલ માર્ગ છે, આ કુદરતી માર્ગ છે. હવે પેલા ભૂખ્યા માણસને કહો અનાજ નહીં હો, અનાજનો વિચાર નહીં કરવાનો, ત્રાહી ત્રાહી થઈ જશે કે ભાઈ સાહેબ અનાજ સિવાય બીજું કઈ મગજમાં આવતું જ નથી. આ નકારાત્મક માર્ગ છે જે ઋષિ પીરિયડમાં નથી. અને હું તમને એક બીજી વાત કહું, તમારામાંથી જે વિદ્વાન હોય, ભણેલા હોય, એ જઈને ઘરમાં જઈને જોજો, વેદોથી માંડીને ઉપનિષદ સુધી, એટલે અગિયાર ઉપનિષદો છે ત્યાં સુધી કોઈ સાધુ જ નથી. એક સાધુ મને બતાવજો, કોઈ સાધુ જ નથી. ઋષિઓ છે, યાજ્ઞવલ્ક્ય છે, પીપલાદ છે, બધા ઋષિઓ છે, પણ મને એક સાધુ બતાવજો. ઉપનિષદના પીરિયડ સુધી કોઈ સાધુ જ નથી. સાધુનો પીરિયડ તો કપિલથી શરૂ થાય છે અને બુદ્ધ અને મહાવીર પછી એ પીરિયડ એકદમ એનો ઉભરો આવે છે. પછી આગળ પણ બધા ઘણા ઉભરા આવે છે, પણ પહેલા તમે વૈદિક પીરિયડમાં જુઓ તો કોઈ સાધુ જ નથી, ઋષિ છે. આ બે જુદા પીરિયડ. પછી પૌરાણિક પીરિયડ આવ્યો, સમય ઘણો થઈ ગયો છે, મારે ઉતાવળ છે. અને એના પછી આધુનિક પીરિયડ આવ્યો. હું એની લાંબી ચર્ચા નહીં કરું, પણ હું તમને મુદ્દાની વાત કહી દઈશ. પૌરાણિક પીરિયડે ચમત્કારોની હવા ઊભી કરી દીધી. બસ શ્રાપ ને આશીર્વાદ, શ્રાપ ને આશીર્વાદ, શ્રાપ ને આશીર્વાદ. અને શ્રાપ ને આશીર્વાદનું પરિણામ એ છે કે આજે પણ લોકોના મગજ છે ને, ખેરાલુના બાપુ હોય તો શીશો લઈને ઉભા થઈ જવાના, ફૂંક મારો એમ. વિસનગરનું અડધું વિસનગર ત્યાં દોડેલું, નજીક પડે ને એટલા માટે ડોક્ટરો દોડેલા પાછા, બીજા તો ઠીક છે, ડોક્ટરો દોડેલા. આ આપણો એપ્રોચ છે. મારા ઓળખીતા એક સંત છે, પેલા મળ્યા, આશ્રમ બાંધ્યો, આશ્રમ ચાલે નહીં, આવક થાય નહીં, હવે આશ્રમ ચલાવવો કેવી રીતે? મને કે આ તો બહુ મોટી ભૂલ કરી, પૈસા આવતા નથી ને આશ્રમ ચલાવવો કેવી રીતે? હશે કીધું. બે ચાર વર્ષ પછી મળ્યા, મને કે, મેં કહું હવે કેમ છે? અરે કે હવે લીલા લહેર છે. મેં કીધું કેમ, શું થયું? મને કે જુઓ આ બાજુમાં દેરી બાંધીને, આ ઝાડના નીચે દેરી સરસ બાંધી અને ઝાડ ઉપર છે ને તે મેં શરૂઆતમાં સુથાર પાસે ઘડાવીને વીસ પચીસ ઘોડિયા ટીંગાડી દીધા. પેલા આવડા આવડા નાના નાના ઘોડિયા હોય ને, એ વીસ પચીસ ઘોડિયા ટીંગાડી દીધા અને પછી હવા ફેલાવી. જેને ખોળો ના ભરાતો હોય, જેને સંતાન ના હોય, જેને સવાસેર માટીની ખોટ હોય, આ હાજરા હજુર દેવી છે, આ હાજરા હજુર માતાજી છે. અને મહારાજ પછી તો કઈ ટોળું વળ્યું ને ટોળું વળ્યું ને, અત્યારે દર મહિને એક બે ઘોડિયું આવે છે અને જે આવે ને એને અમે સવા દસ શેરનું સુખડું માનવાનું કહ્યું છે અને રોકડ રકમ આપે એ જુદું. અને પછી બે ચાર મહિના થાય એટલે અમે અમારી જાતે વીસ પચીસ ઘોડિયા ઘડીને આમ ટંગાડી દઈએ છીએ. એટલે અત્યારે તો બસો અઢીસો થઈ ગયા છે. અત્યારે તો એટલી હવા ફેલાઈ ગઈ છે અને અમે એક વર્ષની બાધા આપીએ છીએ કે દર એક વર્ષ સુધી તારે દર રવિવારના દિવસે અહીંયા માતાજીને પગે લાગવા આવવાનું. હવે દર રવિવારના દિવસે અહીંયા બસો થી ચારસો માણસો પગે લાગવા આવે છે અને બસો થી ચારસો માણસો જે આવે છે એ પછી પછી પૈસા મૂકે ને તોય મારે પચાસ રૂપિયા થઈ જાય. આશ્રમ ધમધોકાર ચાલે અને પીપળું ભળીને સુખડી છે. આશ્રમમાં કદી સુખડી તો ખૂટતી જ નથી. આ આ આપણો રસ્તો છે. આવા આવા તો કેટલી જગ્યાએ હશે. અને આ બેયના ફરકનું હું તમને બતાવું કે આ બે એપ્રોચ કેવો જુદો આવ્યો. માનો કે આપણા ત્યાં કોઈને શીતળા નીકળ્યા, માતા નથી નીકળતા, હવે તો નથી નીકળતા, પણ પહેલા નીકળતા હતા. બસ તરત જ બધી બાધાઓ, દોરા ધાગા, ફલાણું ફલાણું ફલાણું, એ બધું આખા ઘરમાં થઈ જશે શરૂ. એમાં છોકરું મરી જાય, બાડું થઈ જાય, અહીં અહીં બધા ડાઘ પડી જાય. પણ માતાજી એટલે માતાજી, દીવો ધૂપ કર્યા કરે. પશ્ચિમ વાળાએ શીતળાની રસી ખોળી અને રસી એવી ખોળી, વર્ષોની મહેનત કરી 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 કરીને એવી રસી ખોળી, આખી દુનિયામાંથી શીતળા નાબૂદ કરી નાખી. એક હજાર રૂપિયાનું ઇનામ સરકારે જાહેર કર્યું. આ બેયના એપ્રોચનો ભેદ છે. પેલી શીતળાની રસી આખી દુનિયા ઉપર ફરી વળી, આપણે પણ આખી દુનિયા ઉપર એ ફરી વળી. પશ્ચિમ દુનિયા ઉપર કેમ ફરી વળે છે?
હવે આપણી આ દેરીઓ દુનિયા ઉપર નહીં ફરી વળે. અમારી શીતળા માતાને માનો ને, કોઈ નહીં માને. તમે માનો એટલું જ બરાબર છે, લોકો એની મશ્કરી કરશે. તમારો એપ્રોચ છે ને એ જ્યાં સુધી વૈજ્ઞાનિક એપ્રોચ ના થાય અને આ ચમત્કારિક એપ્રોચ રહે, તમે બિચારી પ્રજા થાઓ, તમે લાચાર પ્રજા થાઓ, તમે દુનિયાની ત્રીજા નંબરની પ્રજા થાઓ. મને યાદ છે બચપણમાં જયારે અમે નાના હતા, બધા બહાર સુઈ રહે એટલે કોઈને પેલો પોલિયો થઈ જાય, લખવા લાગી જાય, બહાર લખવા, આખા ગામમાં એક જ વાત ફેલાતી હોય, એક જ વાત, રાત્રે દેવીનો રથ નીકળ્યો હતો એમ. અને દેવીનો રથ ફરી વળે ને એટલે અડધું અંગ રહી જાય, અડધું રહી જાય તો ગામમાં બે ચાર ડોશીઓ પછી એવી હોય, બે ચાર ડોસા ડોશીઓ એવી હોય ને કે હા ગણગણ ગણગણ કરતો જતો હતો એમ કે મેં જોયો તો દીવા બળતા હતા એમ કે દીવા બળતા હતા. આખા ગામમાં માતાનો રથ, માતાનો રથ. આ આપણો એપ્રોચ છે. કોઈ ધર્મગુરુએ, કોઈ ફલાણાએ, કોઈ ફલાણાએ કદી એની અંદર ડૂબકી ના લગાવી કે આ માતાના રથથી થાય છે કે શાથી થાય છે. એ ડૂબકી પેલા લોકોએ લગાવી અને ત્રિગુણી રસી ખોળી, અને ત્રિગુણી રસી આજે છોકરાઓને મુકાવીએ છીએ. એના પરિણામે આજે છોકરા આપણા ગલગોટા જેવા સારા હાથ પગ લઈને ફરે છે. જો આ ત્રિગુણી રસી ના હોત તો આપણી દશા શું થઈ હોત? કેટલા છોકરા ઘોડી લઈને ફરતા હોત. પણ આપણે તો કહીએ કે આ માતાજીનો રથ ફર્યા કરે છે. ભારતની પ્રજાનું ઘડતર આ રીતે અમે કરીએ છીએ. અમે જો શ્રદ્ધાથી ઘડ્યું હોત તો પ્રજા મહાન બની હોત, પણ અમે અતિશ્રદ્ધાને અંધશ્રદ્ધાથી એનું ઘડતર કર્યું છે અને અંધશ્રદ્ધાને અતિશ્રદ્ધાથી ઘડતર કર્યું છે, કારણ કે એમાં અમારી આજીવિકા છે, એમાં અમારી પ્રતિષ્ઠા છે. મહારાજ તો બહુ ચમત્કારિક છે, બહુ ચમત્કારિક છે. આ આ એક આખી હવા ઊભી કરવામાં આવે છે. આ પૌરાણિક પીરિયડ છે. ચોથો પીરિયડ જે થયો એ અંગ્રેજોના આવ્યા પછી થયો. હું તમને એક ખાસ વાત કહીશ. ધાર્મિક સુધારો ઇસ્લામના પ્રભાવથી આવ્યો. કબીર, નાનક, એકેશ્વરવાદ, નિરાકારવાદ, નિર્ગુણવાદ, દાદુથી માંડીને રાધાસ્વામી સુધી, આર્ય સમાજ સુધી આ આખો જે નિર્ગુણીવાદ આવ્યો, એકેશ્વરવાદ આવ્યો, એ અગિયારમી બારમી શતાબ્દીમાં મુસ્લિમો આવ્યા, એમના પ્રભાવથી ઉત્તર ભારતમાં થયું, દક્ષિણ ભારતમાં ના થઈ શકે. તમે દક્ષિણ ભારતમાં જુઓ, ના થઈ શકે. પણ સામાજિક સુધારો છે એ અંગ્રેજોના દ્વારા થયો, કારણ કે મુસ્લિમો પાસે સામાજિક સુધારો હતો જ. સમાજની દશા જોવી હોય તો સ્ત્રીઓની દશા જોવાની. સમાજ એટલે સ્ત્રી, સમાજ એટલે પુરુષ નહીં. સમાજ એટલે તમારો સમાજ કેવો કે અમારે ત્યાં પુનર્લગ્ન ના થાય, બસ આ સમાજ તમારો, કે અમારે પુનર્લગ્ન થાય એટલે સ્ત્રી લગ્ન કરી શકે. તમારા સમાજમાં પુરુષ પુનર્લગ્ન કરે કે ના કરે? કે ના રે રે છ છ કરે ને. પુરુષને તો કોઈ વાંધો જ નહીં. પુરુષના માપે સમાજ નથી મપાતો હતો, સ્ત્રીના માપે સમાજ મપાતો હોય છે.
અને મુસ્લિમોની પાસે સામાજિક સુધારો ત્યારેય નતો ને આજે નથી. આજે તો એ આપણા કરતા ઘણા પાછળ છે. આપણે તો આપણી સ્ત્રીઓના તો ઘણા ભાગ્ય છે એ માથા ઉઘાડા રાખી અને અહીં સભામાં બેસી શક્યા છે. બાકી બેનઝીર ભુટ્ટોને જયારે અરબસ્તાન જવાનું થયું ને, બુરખો પહેરીને જવું પડ્યું. તમે કોઈ ટીવી જોયું હોય તો જોજો તમે. એક દેશનો પ્રધાનમંત્રી બીજા દેશમાં જાય અને પ્રધાનમંત્રીને પોતાને પણ બુરખો પહેરવો પડે, જે પોતાના દેશમાં બુરખો નથી પહેરતી એને પણ ત્યાં બુરખો પહેરવો પડે. એ સમાજ છે. ત્યારે તમારી તો આજે ઘણી સારી સ્થિતિ છે. અને ઘણી સારી સ્થિતિનું મૂળ કારણ અંગ્રેજો છે. અંગ્રેજોએ એક સામાજિક ચેતના, મને એક અંગ્રેજ એવો બતાવો જે બે સ્ત્રીઓ લઈને આવ્યો હોય. એક એવો અંગ્રેજ બતાવો જેને બે સ્ત્રીઓ હોય. એમણે એક પત્ની, એ આખું એક પત્નીની આખી વ્યવસ્થા, કાયદેસરની વ્યવસ્થા, સતી પ્રથા બંધ, વિધવા લગ્ન વગેરે વગેરે, જે ચેતના રાજા રામ મોહન રાય, દયાનંદ સરસ્વતી, ગાંધીજી વગેરે વગેરેના દ્વારા આવી, એ સામાજિક ચેતના, રાષ્ટ્રીય ચેતના એ અંગ્રેજના દ્વારા આવી. આ ચોથો પીરિયડ છે. અને આ ચોથા પીરિયડમાં આપણે આજે આજે જુદા જુદા કલર જોઈ શકીએ છીએ કે આજે એક જાગૃત વર્ગ પણ છે, મારા પુસ્તકો વાંચનારો છે, એમના કાગળો મારા ઉપર આવે છે, ગાળો દેનારા છે ઘણા. ના કોઈએ કહ્યું સરકારી સાધુ છે, એવા લોકો કે અરે સરકારને મારે તો બારમો ચંદ્રમા છે. મેં મારા આશ્રમમાં કદી કોઈ મંત્રીને નથી બોલાવ્યો આજ સુધી. અને બોલાયો હોય તો મને કોઈ કહે કે તમારા આશ્રમમાં ફલાણા ઉદઘાટન ઉદઘાટન ટાઈમે આ ફલાણો મંત્રી આવ્યો હતો. મેં હજુ સુધી મારા આશ્રમમાં એક નવા પૈસાની કોઈ ગ્રાન્ટ નથી લીધી. અને જો ધારું તો દવાખાનામાં ગ્રાન્ટ લઈ શકું, વૃદ્ધાશ્રમમાં ગ્રાન્ટ લઈ શકું, બધું ઘણું કરી શકાય. પણ જ્યારે કહેવાની જરૂર પડી ત્યારે મેં સરકારને પણ કડકને નિર્ભય થઈને જે વાત કહેવાની જરૂર પડી, મારું નવી નવી દૃષ્ટિ પુસ્તક વાંચજો, મેં સરકારનું ચામડું ઉતેડ્યું છે. જે જૂની સરકાર એનું ચામડું ઉતેડી નાખેલું છે. પણ હવે લોકોને શું, જે અમારામાં નથી એ સરકારમાં છે, બસ એક જ ગણિત છે. જે અમારા ટોળામાં નથી એ ટોળું ગાંડું હોય કે ડાયું હોય કે ગમે તેવું હોય, પણ જે અમારા જનૂનમાં ના ભળતા હોય એ બધા સરકારી છે. બરાબર છે, તો લોકોની દૃષ્ટિએ જે હોય જેને જેમ ઠીક લાગે એમ કયા કરે. પણ આજે આ પુસ્તકો તમે વાંચજો તો તમને ખ્યાલ આવશે કે આપણે કયા કઈ ક્યાં જવું છે, આપણે કઈ કઈ પ્રકારની પ્રજાનું ઘડતર કરવું છે, પ્રજાનું મસ્તિષ્ક કેવું ઘડવું છે. જેસીસના યુવાનો પાસે હું એટલા માટે આવ્યો છું, નહીં તો હું અહીં આવો જ નહીં. પણ મને આ યુવાનો પ્રત્યે બહુ મોટી આશા અને બહુ મોટી શ્રદ્ધા છે કે આ યુવાનો ધર્મ જનૂનથી બચવાના છે. એટલે તો મને હમણાં ના કહ્યું કે ઈદના દિવસે ફલાણું કર્યું, આમ કર્યું, ફલાણું કર્યું, અને એ જ થવું જોઈએ. તમારો દિવાળીનો તહેવાર હોય ત્યારે મુસ્લિમો તમને અભિનંદન આપે, એમનો ઈદનો તહેવાર હોય ત્યારે તમે એમને અભિનંદન આપો. બંને પવિત્ર તહેવાર છે. તમે તમારી રીતે ઉજવો, તમે તમારી રીતે ઉજવો. આપણે એકબીજાના ભાઈ થવાનું છે.
તમે લોહી તરસ્યા ના થાઓ. લોહી તરસ્યા થશો તો તમારી કોઈ કક્ષા, કોઈ ક્લાસ ન લે, કોઈ કક્ષા ન લે. અને એ જ કામ જેસીસે કરવાનું છે. આ જેસીસના યુવાનો આ ધર્મજનૂનના ઝેરને ઉતારશે અને એક અમૃત રેલાવશે, માનવતાનું અમૃત. આજે કોઈની આંખો છે, કોઈની મદ્રાસ પહોંચી, કોઈની અમદાવાદ પહોંચી, કોઈની વડોદરા પહોંચી. કેટલું મોટું કાર્ય છે. આ જુવાનીમાં કેટલી મોટી દૃષ્ટિ છે. અને આ આખી સભાની અંદર એક કોઈને ઇનામ આપવા, કોઈને કંઈ કરવું, એ સિવાય પણ બીજી ઘણી ઘણી પ્રવૃત્તિઓ એમના તરફથી થતી હશે. અને મોટી પ્રવૃત્તિ તો આ છે કે યુવાવસ્થામાં એમના વ્યક્તિનો વિકાસ થાય અને એ વિકાસ સાચી દિશામાં વિકાસ થાય. સમયબદ્ધ રહેવું, સમયબદ્ધ કામ કરવું, ડિસિપ્લિનમાં રહેવું, વ્યવસ્થિત રહેવું અને દેશ માટે, સમાજ માટે, માનવતા માટે, રાષ્ટ્ર માટે એક સંયુક્ત રીતે ટીમબદ્ધ થઈને કામ કરવું. હમણાં એક મંત્રીમંડળ રચાયું, જોયું તમે? એક વ્યવસ્થિત રીતે મંત્રીમંડળ રચાયું. એક જૂના મંત્રીએ ખુરશી ખાલી કરી, નવા મંત્રીએ લઈ લીધી. આપણા ત્યાં તો જૂના મંત્રી જલ્દી ખાલી કરતા નથી અને ખાલી કરે એના પહેલા તો દસ જણા બેસવા માટે તૈયાર થઈ જતા હોય. પેલો કે હું બેસીશ, પેલો કે હું બેસીશ, હું બેસીશ. હું ઘણીવાર લોકોને કહું છું કે ગાંધીનગરનું મંત્રીમંડળ કે દિલ્હીનું મંત્રીમંડળ જેને બનાવવું હોય, ઓછામાં ઓછું એની પાસે પાંચ દસ વર્ષ જેસીસનું સર્ટિફિકેટ હોવું જોઈએ કે અમને ખુરશી રાખતા અને ખુરશી બદલતા આવડે. અમે ઉપદ્રવ કર્યા વિના, અમે અમે પગ ખેંચ્યા વિના શાંતિથી અમે પરિવર્તન કરી શકીએ છીએ. પણ આપણા ત્યાં ત્રણ દ્રષ્ટિઓ વિકસી છે. આઝાદી પછી ત્રણ દ્રષ્ટિઓ વિકસી છે. એક દ્રષ્ટિ છે ખો, ખો ખો નથી. એક દ્રષ્ટિ છે ખો રમત. એક બીજી દ્રષ્ટિ છે કબડ્ડી. હે, ખોમાં શું હોય? માણસને ધકેલી દેવાનો હોય. કબડ્ડીમાં શું હોય? પગ ખેંચવાના હોય. તમારે વિસનગરમાં કબડ્ડી રમે છે કોઈ? એક ખો ખો એટલે એને પેલું ઉતું તુતું કરતા કરતા ખો ખો રમ ખો ખો રમીએ છીએ. અને એક કબડ્ડી છે. અને એક ત્રીજી દૃષ્ટિ છે જેમાં કશું જ કર્યા વિના પરિવર્તન, પરાવર્તન કે પરિવર્તન, કશું જ કર્યા વિના આ શક્ય નથી. હું તમારા પગ ન ખેંચું, તમે મારા પગ ન ખેંચો. મારે તમને ખો નથી કહેવું, welcome કહેવું છે. આવો આવો ને, ગુજરાતનું ભલું થતું હોય તો તમે રાજ કર્યો ને, તમને તો આટલો ચાન્સ મળ્યો તો તમે ભલું કર્યું હશે તો જમા પાસું હશે. આવો તમે રાજ કરો, તમારે કરવું હોય તો તમે કરો. જે ભલું કરે એ રાજ કરે. આપણે સંપીને રહીએ, હળી મળીને રહીએ. આ ટીમ એ જ રીતે એક એક વર્ષની મુદત, એક વર્ષ સુધી આ જ રીતે આ ટીમ હળીમળીને કાર્ય કરશે. મને એની થોડી પ્રતીતિ છે, કારણ કે નવા વરાયેલા જે પ્રમુખ છે એ પ્રમુખે એક જ વાક્યમાં મારું મન હરી લીધું. હું શું કરીશ મારે એમાં કંઈ કહેવું નથી, મારું કાર્ય કહેશે. એક વર્ષ પછી મારું કાર્ય આપોઆપ કહેશે કે મેં શું કર્યું. બાકી અત્યારે તો બણગા ફૂંકે રાખો ગમે એમ કે અમે આ દેવા માફ કરી નાખશું ને અમે પેલા દેવા માફ કરી નાખશું, અમે આકાશ એક કરી નાખશું ને અમે પાતાળને આકાશમાં લઈ જઈશું ને આકાશને પાતાળમાં લઈ જઈશું, પણ તો અમે અમે ક્યાં રહેશું પછી? તમે આટલી મોટી ઉથલ પાથલ કરશો તો અમે રહેશું ક્યાં? હું પરમેશ્વરને હૃદયથી પ્રાર્થના કરું, આ નવી વરાયેલી ટીમને ભગવાનના આશીર્વાદ મળે અને ભગવાન એમને શક્તિ આપે, જેથી આવનારું એક વર્ષ બહુ ભારી સેવાનું વર્ષ નીકળે, બહુ ભારું રચનાત્મક કાર્યનું વર્ષ નીકળે અને એમના દ્વારા વિસનગર, વિસનગરની આજુબાજુની પ્રજાને ઘણી સેવાને ઘણો લાભ મળે. આભાર, ધન્યવાદ. હરિઓમ.